નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Cyber crime cell Surat શહેર પોલીસે 90 વર્ષના સિનિયર સિટીઝનને વિડીયો કોલ કરી સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી 400 ગ્રામ એમડી તથા અન્ય વસ્તુઓ મળતા મની લોન્ડરિંગનો કેસ થયેલ હોવાનું જણાવી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના તથા ઈડી લોગોવાળા બોગસ લેટર મોકલી ધરપકડ કરવાની ધમકી આપી ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીથી રૂપિયા 1,15,50,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનામાં સંડોવાયેલ સાયબર ફ્રોડના આરોપીને ઝડપી પાડેલ છે.
સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મુહિમ ચલાવવામાં આવી છે. થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને 15થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં 1900, 1800થી 1900 જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી. 29થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો. આ લોકોની પૂછપરછ દરમિયાન 300થી વધુ તો અંદાજિત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે. આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે. એક 90 વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું 400 ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના police officer, ED, CBI, Supreme Court વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો, ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે 1.25 કરોડ રૂપિયા, 1 કરોડ 15 લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી. એમને 15 દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા. આ લોકોની પૂછપરછ દરમિયાન, આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે. આ બાબતે એમણે સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા એમનું 1930 પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો, આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે, આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે. તો આ અનુસંધાને કાપોદ્રા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને 5 ઇસમોને પકડી પાડવામાં આવ્યા, જેમની પાસે 9.5 લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે. એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે i20. આ 5 જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા, ઉમેશ કરશનભાઈ જિંજાળા, નરેશ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી, રાજેશ અર્જુનભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે. આ પાંચ માણસોનું મેઇન કામ હતું, જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી, જે કંબોડિયા છે હાલમાં 6 મહિનાથી, આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે. આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે. આમણે પાસેથી એક i20 ગાડી પણ કબજે લેવામાં આવી છે. આ ગાડીનું આ લોકો પોતાનું જે તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી, એટલે આ લોકો ગાડી એક i20 રાખી હતી, જેનું રોજનું ભાડું 1000 રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા. આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરંટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી 5એક લાખ જેટલી એકાઉન્ટ કેશ ચેકથી વિડ્રો કરી આમને આપતા, રાજેશને આપતા હતા. રાજેશ આ એમાઉન્ટ યુએસડીટીમાં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા. આમના આંગળીયાના ટ્રાન્ઝેક્શનો, યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ, ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે. આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં, 14 રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર 28થી વધુ કમ્પ્લેનો થઈ છે. મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ એરેસ્ટની હોવાની જ શક્યતા છે. તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા 20થી 25 આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં. લોકોને એક નમ્ર અપીલ ફરીથી કરશું કે પોલીસ, ઈડી, કસ્ટમ કોઈપણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી, કોઈને બાંધીને ઘરમાં રાખવામાં, ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતા નથી. એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઇડ કરવા.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.